હાય, તાપીન ખવાઈ ગયું છે. હવે કોઈ બેહવા બેહવા આવ્યું લાગતું નહીં, મારે જવું પડશે. તાપીને એવું ખાધું હોય ને, ડબ્બા ખાધું હોય. આ તારી એવી ટાઢ પડે છે, એવી ટાઢ પડે છે, ટોપી પહેરવાનું એ ભૂલી ગયો. કોણમાં ટાઢ પહેરી જાય એવું થાય છે મને તો. હવે આવી ગયું છે.
ભીખોબાની.
પતી ગયો, પતી ગયો, પતી ગયો ને ક્યાંનું દગાબાજી રે વિસવાઉનો કરીએ રે.
ભીખોબાની. મોટો આયો ભીખોબાની. આ તો ગીતો ગાતા ગાતા ભજન ગાતા ગાતા
અલ્યા, તું તાને વય આયો?
આયો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, તને તો ગામમાં મેકલ્યો તો સીધી હોય પલટી મારી. આ હવારે ટ્યુશન જવાનું આમ ઘેર ઉપર,
થોડી થોડી
ઘેર ઉપર આમ બેટા.
હાલો
બે બે આલો.
એને અહીં બેઠા હો તમે.
હાલો જાય
ઠંડી જબર પડે.
ટાટ તો જબર પર હરને.
તમારી પહેલા આવો.
આ તાપ તો યાર, ઠંડી કે કી
હજુ તો બધા આયા નહીં,
ગોડા પાણી આયા, રસા પાણી આયા, રગા
કિશુજી નહીં આયા.
નહીં યાર.
પાટા એટલે બે
દાદી, તમે કશું આવ્યું કે નહીં?
હા હા, હાલ તો એડા આયા એમને હેડી જાય ઓમ નો તેમ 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 કરે.
આ તો કપા વાય કપા.
હા, શું ભાવ થયો કપાનો?
એવું આવ્યું. મારે 2 રૂપિયા.
સીધા બોલો ને, પણ દોઢે સિવાય તો બોલતા જ નહીં. સીધા બોલો તો ગહી જાય કોઈ તમારું.
તમે એવું બોલો જ છે યાર. કેટલા?
કેટલો ભાવ છે કાકા
આયરો.
કપાનો? કેટલો ભાવ છે કાકા? રૂનો કેટલો ભાવ થયો?
4500.
4500 થયો,
એક એક જ લીધા.
બરોબર. કશું આયા નહીં કોઈ.
આવશે ડોળા ડોળા કાઢી બોર્ડર પર કેશીબા નહીં યાર.
હમ.
વાહન ગાતા છે અત્યારે શું કહું
ફટાકો પડે.
ના પાડી.
હા, બહુ ટાઈટ પડે ને. આજ તો મોડું એ થઈ ગયું, બધા બેસી ગયા છીએ. મને નીકળ જા દેજે ફટોફટ.
હેલો, કોક પાડ્યું છે.
ઓ ગોડો બાબા ગોડા
બોર્ડર પર માર્યા છે.
ગોડા
વાહ, ઘોડા આયા.
ભીખાજી, તમે વય બેઠા લે.
ઓ, અમે હવે બેઠા યાર.
આટલા સુધી બેઠા વાત મળજો.
વય યાર.
કહું તમે ઓન ઓન બીવડાઈએ આપણે, તમે કોઈ બોલતા ના.
ભૂત રીતે ના.
ના.
કૂતરાથી બીવડાવો.
એ રીતે બોલે.
એ તો હું બીવડાવું, તમે જોવો ને.
આમાં તો કોણ કોના વાત
વાત પછી.
એ તો પતી ગયા.
એ રીતે બેસવાના લેને કે.
ગોડા બાટલા. કાબા બી કાબા.
બોલો બોલો.
કોઈક વાત મળી છે ને?
હું વાત મળી છે તમને વારી?
તમે ચોરી કરી છે.
હાય બાપ, મેં તો ચોરી કરી નહીં.
કોના ઘરમાં કહું? આ બધા કે
તમે રોમભાન ઘરમાં તમે ચોરી કરી છે.
હાય હા રંભા, તમારા ઘરમાં મેં તો કઈ ચોરી કરી નહીં.
મીટિંગ બોલાવવાનું
આવો મારો કોઈ ખોટો ઇલ્ઝામ લગાવો. હું તો આત્મહત્યા કરવા આવ્યો, મને કોઈ કહેવા ના આવતા.
કેસીજી ફોન કરાવે ને, નકર પેલા કોક કરી ના દે. આપણા દવાખાને લઈ જવા પછી. હેલો કેશુજી, આટલા આવજે. આ બે આવીએ ને એટલે. એ હા, જલ્દી આવો.
શક્તિમાં ગયા.
શક્તિમાં બોકડે બે.
આ જલ્દી જલ્દી જા દે, ઓને કશું નવું નાટક કર્યું, મને જા દે. ફૂલના ફૂલ ચો બનાવે, ઉતાવળમાં ચો પડે ને તો શું લેવાય ના ઉભો રે.
અલે આવું થયું, લે આવું થયું. શું થયું? કોઈ નહીં થયું.
તો તમે ફોન કર્યો તો તાર મને.
પેલા ભીખાબાના તે ઓને પેલું કીધું.
શું કીધું તમે?
કે મારા ઘરમાં ચોરી કરી રમવાના.
ઓનું ચોરી કરી તે પછી પકડાઈ ગયા.
પકડાઈ જાય.
ચણા ચોરી કરી હોય?
મજાક કરી હે. તે
એટલે મજાક ના કરાય લે.
આ ગોડા બાય કરી મજાક.
શું છે તાર?
ઓને પ્લેન આલ્યો.
એ તો એને ઈવન ઘેર જતા રહે કે હું મરી જાઉં.
ટૂંપો ખાવાનું.
અલે તમે એટલે પોલીસ કેસ તો તમારું ઉપર ખાલી ખોટું કહું તમને.
લે હાલો આપલો.
ઈવન ઘેર હેડો.
હા, જલ્દી.
પોલીસ કેસ આવે તો તમે ત્યાં તો હલવાના જ છી.
આ ઓન ઉપર જ થ.
તમે તો જ્યાં જ છો, શાંતિ રાખો. જલ્દી હેડો, ઈવન ઘેર હેડો.
ટૂંપો ખાઈને મરી જહી.
તો તમે ત્યાં તો હલવાના જ છી, પોલીસ કેસ આવે ને તો
મને તો બીક લાગે, મને તો પોલીસ લઈ જાઓ તો.
અરે, ગોડા બા હતા. આપણા ઉપર કેસ નહીં થાય.
પોલીસ લઈ જાઓ તો
લઈ જાય. કોઈ ના થાય.
આપણે આપણે જોઈએ તો ખરા ભીખાજી ભીખાજી હું કર્યું.
હોત. મને જ ભરી ગયા આખો દાડો. એ તો મારા ઘરમાં ચોરી નથી કરી લાવ, મને જ કોઈ યાર. હેલો જલ્દી.
આગળ જઈ પછી તો હું મારા ઘેર વળી ગઈ.
પેલા તો વળી જાઓ અમે
ત્યાંથી ફોન આવ્યો, ફોન વાળવાનું કાલે.
તો તમે જોયો તો અમારે સંભાળ લેવું, તમારે જરૂર હશે તમે બોલાવશું તમને.
હા હા, તમે તાર જો હજુ થાય તો ફોન કરજો તો.
વધારે મેટર થાય એટલે વધારે પેલું એ થાય ને બોલાવશું.
લડીને? હા.
તમે જો
વધારે મેટર થાય તો ફોન કરશું.
કોઈને મદદ પડી જાય. હું આ વખતે મને જો ભૂંડ મારવાની દવા લે ને યાર, હું પી દઉં તમે જોવા ખાલી પી દઉં.
દવા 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 પી જાય દવા મેલો મેલો મેલો.
આવું કરો તે આવું કરો તો કોઈના ઘરમાં ચોરી નથી કરી. હા, કે છે મેં કોણ ઘરમાં ચોરી નથી કરી ને ખોટું ખોટું કોઈ મારું નામ આલી એમ કરીને.
માં કદી આવું ના કરાય. આ તો અરે હારા હતા, આપણે આવી ગયા, નકર અરે મરી જવા તો તમે હલવાઈ દો. ત્રીજો નહીં પડાવવાનું.
મારા પતા તો પહેરાવાનો પર આયા આવું ખોટો આરોપ લગાવી મારા ઉપર.
ખોટો ખોટો નામ નહીં કરે અને ચિઠ્ઠી નહીં લખી, નકર ચિઠ્ઠી પોલીસના હાથમાં આવી ગઈ હોય ને તો તમે મેં ભાઈ જતા રહો.
ભીખાજી, હવે માફ કરી દેજો. આ તો હું મસ્તી કરતો તમને બીવડાવવા માટે.
હવે હું માફ કરજો, મારી વેલ્યુ તો ઓછી કરે ને તમે.
તમારી વેલ્યુ, હા, વેલ્યુ ઓછી થાય ભીખાબા? ના થાય.
આ તો અમે બધા પ્લેન બનાવ્યો તો ભીખાબા આજ બીવડાઈ ગઈ.
પણ તમારા પછી છેલ્લે કઈ ના દેવું પડે. આ તો મને કીધું એ ના તમે.
હારું છે તો અમે ટાઈમ પર આવીએ, નકર તમે દવા પી દો.
આ તો હું તો હે હારું કહેવાય, ચિઠ્ઠી નથી લસી. સારું હેડો, હું જાઉં ઊંઘવા.
હવે તને આપણે ઘેર.
હવે તને આપણા વળી ઘેર હેડો.
આપણે
હો કરશો.
ના, આવું આવું કદી ના કરું.
હું કદી કરતા ના, આવી ભૂલે ના કરતા હો તમે તો તમારે ખમા મજા થાય, નકર ખમા મજા નહીં તો.
ચાલો.
હવે.